નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓનલાઈન ક્રિકેટ સટ્ટા તથા અન્ય ગેમિંગ સટ્ટામાં ગ્રાહકોના એકાઉન્ટ હેન્ડલિંગ કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડતી, જુગારનો કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા મુકેશભાઈ ભોપાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે વડોદરા નવાયાર્ડ વિસ્તારનો રહેવાસી જોકીમ મેકવાનાનો કોયલી ઓમકાર ગ્રીનમાં મકાન નંબર બારમાં બેસે છે અને તે પોતાની સાથે અન્ય માણસો રાખી ક્રિકેટ તથા ઓનલાઈન સટ્ટા રમવાનું તેમજ સટ્ટા રમાડવાની સવલતો પૂરી પાડે છે. અને હાલમાં આજ રોજ ચાલતી ભારત ઇંગ્લેન્ડની એક દિવસીય મેચ અંગેનો સટ્ટો ચાલુમાં છે. જે હકીકત આધારે માહિતી મુજબ જગ્યાએ રેડ કરતા ઓનલાઈન ગેમિંગ સટ્ટાના ડોમેન ઉપર ગ્રાહકોની હાર જીતના એકાઉન્ટ સેટલમેન્ટ કરતા ત્રણ વ્યક્તિઓને કિંમત રૂપિયા એક લાખ વીસ હજારના ઇલેક્ટ્રિક ગેજેટો સાથે ઝડપી પાડી જવાહરનગર police station ખાતે જુગાર ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવી પીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવે આવે છે.
મોબાઈલ ફોન નંગ દસ, કિંમત રૂપિયા એક લાખ, એક light bill, online gaming સટ્ટા લગત ડોક્યુમેન્ટ નંગ સાત. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એમો આ કામના નહીં પકડાયેલ આરોપી જોકીમ મેકવાન નાઓ સદર પકડાયેલ આરોપીને મકાનમાં લેપટોપ તથા મોબાઈલ ફોન આપી સો પેનલ નામની વેબસાઇટ ઉપર ઓનલાઈન ક્રિકેટ સટ્ટા તેમજ અન્ય ઓનલાઈન ગેમિંગ સટ્ટાની વેબસાઇટોના ગ્રાહકોને ઓનલાઈન પેમેન્ટ મેળવવાનું તથા વિન્ડો કરાવી ઓનલાઈન ગેમિંગ સટ્ટાની હારજીત કરવાનું કામકાજ કરે છે.
ધન્યવાદ.
પકડાયેલ આરોપીનું નામ, સરનામું તથા ગુનાહિત ઇતિહાસ: રમેશભાઈ ઝવેરભાઈ સોલંકી, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે બાર, ઓમકાર ગ્રીન ડુપ્લેક્સ, કોયલી ઉમેટા રોડ, સરનામ સોસાયટી બાજુમાં, વડોદરા. જ્યોતિષકુમાર બીજલ મહેતા, ઉંમર વર્ષ બાવીસ, રહે બાર, ઓમકાર ગ્રીન ડુપ્લેક્સ, કોયલી ઉમેટા રોડ, સરનામ સોસાયટીની બાજુમાં, વડોદરા તથા મૂળ રહે જમુનિયા, વોર્ડ અગિયાર, રઘુનાથપુર, પંચાયત જીર સહરા, થાના મહુવા બજાર, બિહાર. શેખર પ્રદીપ કશ્યપ, ઉંમર વર્ષ પચીસ, રહે બાર, ઓમકાર ગ્રીન ડુપ્લેક્સ, કોયલી ઉમેટા રોડ, સરનામ સોસાયટીની બાજુમાં, વડોદરા તથા મૂળ રહે મકાન નંબર છપ્પન, વોર્ડ નંબર ચાર, કેકરાજોડ, પોસ્ટ ગોહરા પદર, જિલ્લો ગાઝિયાબાદ, છત્તીસગઢ. નહીં પકડાયેલ આરોપીનું નામ, સરનામું: જોકીમ ઈશ્વરભાઈ મેકવાન.